કેમ છો બધા મિત્રો? અમારા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? I hope બધા મજામાં હોય. અમે આજે ચાલુ કરેલું છે, એમ તો કાલથી ના ચાલુ કરેલું છે નીંદવાનું. થોડું ઘણું પોકી ગયા છે આટલું. હજી તો અહીંયાથી ઠેઠ પેલા ઝાડ દેખે ત્યાં સુધી નીંદવાનું જ છે બધું. તો નાસ્તો કરી લઈએ, પછી પાછા ચાલુ કરીએ. તો હાંજના વધેલા હતા રીંગણના રવૈયા, નાસ્તો કરવા માટે ખેતરમાં લઈ આવ્યા છે. મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે, અમે જમવા માટે આવ્યા છે, પણ શેઠનો ફોન આવ્યો હતો હમણાં કે વાડી આવશું ટ્રેક્ટર લઈને. તો અમારે કપાસમાં આજે મોર પગા હાંકવાના છે. આમાં ને જે પેલું અમે પહેલાં નીંદતા હતા એમાં, તો આમાં જો કે કપાસ અમુક અમુક તો નાનો રહી ગયો છે, અમુક મોટો છે ને એવું છે, પણ કેવું ચાલી જાય તો ચાલી જાય એમ. આ પેલું બધું ગરમાળો હોય એ બધું નીકળી જાય એટલે પછી કપાસને એમ વૈધ થાય એમ. બસ એટલા માટે આપણે મોર પગા હાંકી દઈએ, નાનો કપાસ છે તો એ. આપણા ભાઈ આજે આ ભાઈ ગાડી લેવાના છે, તો પેંડા હોંચ પડતે ખાવાના છે. હોંચ પડે આપણે પેંડા ખાવાના છે આના 10 10 15 15. તો ભાઈ ડાળમવાળી વાડી અમે આવ્યા છે. આ બી અમારા શેઠની વાડી છે. અહીંયા ડ્રીપ પથરવાની છે. અને એલા બધા દેખવા બાજી રહ્યા એટલે અમને શરમ આવે છે બ્લોગ બનાવવાની.
અભી રેડી વિડીયો બનાવવા દેતી કે.
હાંજ પડી ગઈ, હમણાં વાડીએ પહોંચ્યા. ઓલી ગાડી આપણે હળવદ શોરૂમમાંથી લીધી હીરોનું, તો કેટલા 92,000 રૂપિયા પડી ગાડી. તો અહીંયા આપણે કોઈ હળવદ બાજુ રહેતા હોય વિઝિટ કરજો. સારું, વિડીયોમાં એન્ડ કહેવાનું ભૂલી ગયા હતા ને વિડીયો બી બહુ ટૂંકો થઈ ગયો હતો, એટલે હું આજે તમને કહી દઉં છું કે આજે આ તમે વિડીયો જોવો છો એ તમે વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. ઓકે, આપણે મળીએ પાછા.